તમારું નામ જણાવશો?
મારું નામ શેખ શામજીભાઈ થોભણભાઈ.
શામજીભાઈ, અત્યારે તમે જે કાર્ય કરી રહ્યા છો એ કયા ગામમાં કાર્ય કરી રહ્યા છો અને શું કાર્ય કરી રહ્યા છો?
વિછિયા તાલુકાનું લાલાવદર ગામ છે, જે ગામમાં વિયાભાઈ મેટલિયા રહે છે અને તેમનું પરિસ્થિતિ હાવ ખરાબ હતી, જેથી કરી અમે અહીંયા આવ્યા હતા એમનો પરિચય લેવા અને પરિચય લેતા અમને ખબર પડી કે આ પરિવારને મકાનની પણ જરૂરત છે. તો અમે પછી મકાન બનાવવાનું મારી બધી ટીમે નક્કી કર્યું અને પછી મકાનનું કામકાજ ચાલુ કર્યું.
આ મકાનનું તમે જે કામકાજ કરી રહ્યા છો એમાં તમને સાથ સહકાર અને બધાનો સપોર્ટ કેવો મળ્યો છે?
સૌથી પહેલાં તો વાત કરું તો આ ગામના આગેવાનોને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ દેવો જોઈએ, કેમ કે ગામના બધા આગેવાનોનો બહુ સાથ સહકાર બહુ ઝાઝો મળ્યો છે, જેથી કરીને મને આ કામ કરવાની સરળતા પડી છે.
અને તમારા દાતાશ્રી મિત્રોનો એ બધાનો કેવો તમને સહયોગ રહ્યો છે?
સૌથી પહેલાં તો વાત કરું તો મારા ગામના પાડોશી દશરથભાઈ, જે મારી સાથે હું જ્યારે અહીં કામ કરવા આવું છું તો મારી સાથે આવે છે, અને ભોલુભાઈ બોટાદના છે તે પણ અહીં હાજરી દે છે. જ્યારે પણ અમારે જરૂરત હોય ત્યારે તેઓ હાજર જ રહે છે. અને આ ગામના સભ્યોનો, બધા સભ્યોનો બહુ સાથ સપોર્ટ મળ્યો છે. ગામના જે અમે મકાન બનાવી છે ત્યાં પાડોશી રહે છે, એમનો પણ બહુ સાથ સપોર્ટ મળ્યો છે.
તમને આ કામ કરીને ઉત્સાહ કેવો આવી રહ્યો છે?
ઉત્સાહ તો આમ એવું લાગે છે કોકનું મકાન બનતું હોય તો આપણને શું વાંધો, એને એક સહારો થઈ જાય અને આપણને ફળ મળવું હોય તો મળે, બાકી એને એક સહારો થઈ જાય તો અમને પણ આમ કામ જોઈને એમ થાય કે ના ના વ્યવસ્થિત થાય એમ.